Dabhoi Sinor ચોકડીથી નાનોદી ભાગોળ વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રોડની આજુબાજુ જંગલી વેલોનું સામ્રાજ્ય અને ગંદા ગટરના પાણીની દુર્ગંધથી આજુબાજુ રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈ નગરપાલિકા સત્તાધીશો દ્વારા વારંવાર નારી વેલો સાફ સફાઈ કરાવવાનું પણ સાફ સફાઈ થતી નથી, આજુબાજુ સોસાયટી વિસ્તારના રહીશો જણાવે છે. તેમજ ગટરના ગંદા પાણીના કારણે બહુ જ દુર્ગંધ મારે છે. આજુબાજુના રહીશોને પણ હેરાન પરેશાન થઈ ગયા છે. ડભોઈ નગરપાલિકા નગરસેવકોને માત્ર ફોટા પડાવવામાં રસ છે, પ્રજાના કામોમાં કોઈ રસ લાગતો નથી. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન રસ્તો પસાર થાય છે. આ રોડ ઉપરથી અવરજવર કરતા લોકોને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. શું નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિને સત્તાધીશો આ દુર્ગંધથી નગરજનોને બચાવશે કે પછી આવી જ લોલમલોલ ચાલતી રહેશે? ફોટા પાડવામાં પડાપડી કરતા નેતાઓ પ્રજાના મતથી ચૂંટાઈ અને ગયેલા, શું પ્રજાને આ ગંદકીથી પ્રજાને મુક્ત કરાવશે કે પછી ખુરશી પર બેસી અને સમય પૂરો કરશે? હવે પ્રજા રાહ જોઈ રહી છે ક્યારે પ્રજાના કામોનો નિકાલ કરવામાં આવશે. ફઝલ રઝા ખત્રી, Karjan Sandesh news, Dabhoi.